નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરી રહ્યા છો અને ગણિતની અંદર મુશ્કેલીઓ પડે છે, સૂત્ર યાદ રહેતા નથી, મોટા મોટા દાખલાઓ આપણાથી થતા નથી, ટૂંકી રીતથી દાખલા એમસીક્યુ સોલ્વ થતા નથી, તો હવે તમારે ચિંતા કરવાની નથી. હું તમારા માટે લાવ્યો છું MathwithKTsir નામની એપ્લિકેશન કે જેની અંદર ધોરણ 12 સાયન્સનો પ્રાઇમ કોર્સ લોન્ચ કરેલો છે, કે જેમાં તમને સંપૂર્ણ એનસીઈઆરટી નો અભ્યાસક્રમ મળવાનો છે. બધા લેક્ચરો રેકોર્ડેડ પ્લસ LiveLecture હશે, તેમની લેક્ચર નોટ્સ તમને અવેલેબલ થશે, એમસીક્યુ માટે અલગથી લેક્ચર લેવામાં આવશે અને તેમના પણ અલગથી નોટ્સ મળવાની છે. આ સિવાય પરીક્ષા સમયે પરીક્ષા માટેના પેપર સેટ તમને અવેલેબલ થશે, પરીક્ષાની ટિપ્સ તો મળવાની જ છે, કે જેથી કરીને ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી હોય અને કોર્સમાં જોડાયેલો હોય તો એ ટોપ સ્કોર કરી શકે, ટોપ સ્કોર કરી શકે. તો આ કોર્સના લાભ લેવાથી 100% તમે મેથ્સને સરળ બનાવી શકશો, મેથ્સને સરળ બનાવી શકશો. રેડી? તો આ એપ્લિકેશનને ડાઉનલોડ કરો, આજે જ ડાઉનલોડ કરો, MathwithKTsir. નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. આ કોર્સ છે એ માત્ર ને માત્ર 299 રૂપિયામાં ભાઈ, 299 રૂપિયામાં 1.25 રૂપિયા જેવું થશે રોજના માટે. તમે 1.25 રૂપિયા ખર્ચી અને મેથ્સને તમે સરળ બનાવી શકો છો. બરોબર છે? નીચે આપેલા નંબર પર વધારે માહિતી મેળવી શકો છો. Thank you.